અમદાવાદમાં વધુ પૈસા આપવાની લાલચે છેતરપિંડી આચરાઈ. અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારનો બનાવ સામે આવ્યો છે. દર મહિને 27,000 આપવાની લાલચે છેતરપિંડી કરાઈ હતી. 12 જેટલી બોલેરો પિકઅપ બારોબાર વેચી મારી હતી. સરખેજ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. વધુ પૈસા આપવાની લાલચે છેતરપિંડી આચરવામાં આવી. અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારનો આ બનાવ છે, જેમાં દર મહિને 27,000 આપવાની લાલચે છેતરપિંડી કરવામાં આવી.
ગઈકાલે સરખેજ પોસ્ટે ખાતે ઇકબાલભાઈ રહીમભાઈ સિપાહી, કે જે વેજલપુરમાં ફતેવાડી એરિયામાં રહે છે, કે જે ઓટો કન્સલ્ટન્ટનું એક કામ કરતા હતા, તેમની કાલે એક વાહનોની છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. તેની એમો એવી હતી કે તે આ વાહન ચાલક જે હોય તેના માલિકો હોય, જે મોટાભાગે પિકઅપ ડાલા તથા આઈસર ગાડીઓ હતી, તેના માલિકોને પોતે પોર્ટર કંપનીનો કોન્ટ્રાક્ટ ધરાવે છે અને તેમાં પોતાની ગાડીઓ ભાડે આપશે ને તે લોકોને મંથલી 27,000 રૂપિયા ભાડું ચૂકવશે. તે વિગતેની લાલચ આપીને તેઓની ગાડીઓ બધી પોતે કબજે લીધેલ. બાદમાં તેઓને સ્ટાર્ટિંગમાં એકાદ વખત ભાડું ચૂકવેલ, બાદમાં ભાડું પણ ચૂકવતા નહોતા તથા તે લોકો કોન્ટેક્ટ કરતા હતા તેનો ફોન પણ ઉપાડતા નહોતા. અને પછી તપાસમાં જાણવા મળ્યું કે સદરુ પિકઅપ ડાલા અને આઈસર ગાડીઓ તેમના ઇકબાલભાઈ દ્વારા અલગ અલગ જગ્યાએ લગભગ ધાંગધ્રા, પાટડી વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ ગીરો મૂકીને પોતાના ઘરે પોતાની માતા તથા પિતા બીમાર છે તેવું બહાનું કાઢીને અલગ અલગ જગ્યાએ વાહનો, સદરુ વાહનો ગીરો મૂકેલા અને તે ગીરો મૂકીને તેના પૈસા લઈને પોતે પોતાના ખર્ચા પાણી ચલાવતા હતા.